નમસ્કાર મિત્રો, અંબા ફાર્મસીમાં ફરી એક વખત આપનું હાર્દિક સ્વાગત છે. તો મિત્રો, આજે આપણે ચર્ચા કરીશું ટેબ્લેટ સિલોટાઇમ ડી વિશે. સિલોટાઇમ ડી એક સિલ્ડોસિન 8 મિલીગ્રામ અને ડુટાસ્ટેરાઇડ 0.5 મિલીગ્રામ નામની દવાનું ઉત્પાદન છે. અન્ય ઉત્પાદનોની વાત કરીએ તો આપણા દેશમાં સિલોરેપ ડી, સિલોકેપ ડી, સિલ્ડો એસ ડી, પ્રોસ્ટાગા ડી અને સિલુરી ડી નામના અન્ય ઉત્પાદનો દરેક દવાની દુકાન પર જોવા મળતા હોય છે. તો મિત્રો, આવો જાણીએ સિલોટાઇમ ડીના ઉપયોગ વિશે. સિલોટાઇમ ડી એક બિનાઇન પ્રોસ્ટેટિક હાઇપરપ્લેશિયા નામની કન્ડિશનમાં વપરાતી દવાનું નામ છે. તો મિત્રો, આ બીપીએચ કન્ડિશનમાં કેવી પરિસ્થિતિ હોય છે તેના વિશે આપણે જરા જાણકારી મેળવીએ. બીપીએચ કન્ડિશનમાં પેશન્ટના પ્રોસ્ટેટ ગ્લેન્ડના સાઇઝમાં વધારો થતો હોય છે, એમાં ફુલાવો થતાં તે મૂત્રમાર્ગને અવરોધિત કરતો હોય છે, જેથી કરીને પેશન્ટને યુરિન પાસ કરવામાં ખૂબ જ તકલીફ થતી હોય છે અથવા તો અટકી અટકીને યુરિન થતું હોય છે. તો આવી કન્ડિશનમાં સિલોટાઇમ ડીનો વપરાશ થતો હોય છે. તો મિત્રો, આવો જાણીએ સિલોટાઇમ ડી આવી પરિસ્થિતિમાં કેવી રીતે કામ કરે છે. તો મિત્રો, સિલોટાઇમ ડીમાં રહેલ સિલ્ડોસિન નામની દવા આપણા શરીરના પ્રોસ્ટેટ ગ્લેન્ડના સ્નાયુઓ તેમજ મૂત્રવાહિનીના સ્નાયુઓને રિલેક્સ કરવાનું કામ કરે છે, જેને કારણે મૂત્રમાર્ગમાં ડાયલેટ થતાં તેના વ્યાસમાં વધારો થાય છે. અને મિત્રો, અન્ય દવા ડ્યુટાસ્ટેરાઇડ આપણા શરીરમાં ડાયહાઇડ્રો ટેસ્ટોસ્ટેરોન નામના હોર્મોનને નિયંત્રિત કરે છે, જેને કારણે વ્યક્તિની પ્રોસ્ટેટ ગ્લેન્ડની સાઇઝમાં ઘટાડો થતો હોય છે અને જેને કારણે મૂત્રમાર્ગનો ડાયલેશન્સ થતાં, વ્યાસ વધતા યુરિન પાસ કરવામાં ઇઝ થતી હોય છે. તો મિત્રો, આવો વાત કરીએ ડોસેજ વિશે. ડોસેજની વાત કરીએ તો સિલોટાઇમ ડી રાત્રિના સૂતા સમયે એક ગોળી લેવાનું ડૉક્ટર પ્રિસ્ક્રિપ્શનમાં સૂચવતા હોય છે. સાઈડ ઇફેક્ટ વિશે વાત કરીએ તો સામાન્ય રીતે થોડી વીકનેસ લાગવી, બ્લડ પ્રેશરમાં ઘટાડો થવો અથવા તો સ્નાયુના દુખાવા જેવી સામાન્ય અસરો અમુક જ પેશન્ટમાં જોવા મળતી હોય છે. મિત્રો, સાવચેતીની વાત લઈએ તો જ્યારે પણ તમે સિલોટાઇમ ડી નામની દવાનું સેવન કરતા હોય તો તમે અન્ય તમારી ટ્રીટમેન્ટ અથવા તો દવાઓની માહિતી તમારા ફિઝિશિયનને અચૂકપણે જણાવવાનું ભૂલશો નહીં. તો મિત્રો, આ વિડીયો જોવા બદલ આપ સૌનો ખૂબ ખૂબ આભાર અને જો તમને આ માહિતી ઉપયોગી લાગે તો આ વિડીયોને જરૂરથી લાઈક કરશો અને આપના મિત્રોમાં શેર પણ કરશો. તો ફરી મળશું નવી દવાની માહિતી લઈને. ત્યાં સુધી આપ સૌ મિત્રો ખુશ રહો, તંદુરસ્ત રહો, હસતા રહો. Thank you.